મોરબીના ટંકારામાં જન્મેલા મહર્ષિ દયાનંદ સરસ્વતીની સ્થાપના કરેલી આર્ય સમાજને 150 વર્ષ પૂર્ણ થતાં સમગ્ર દેશમાં વિશેષ ઉજવણીનો માહોલ છે. ટંકારા સાથે દિલ્હીમાં પણ વિશાળ સ્તરે કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આ ઉજવણીના ભાગરૂપે 11,000 કુંડી હવન ચાલી રહ્યો છે. છેલ્લા 14 વર્ષથી રાજકોટના આર્ય સમાજમાં સેવા આપતા ગુણવંતભાઈ ઘેલાણી જણાવે છે કે આ સંસ્થાનું મૂળ કાર્ય અંધશ્રદ્ધા દૂર કરવાનો છે. સમાજને વૈદિક માર્ગે આગળ ધપાવવું, વૈજ્ઞાનિક વિચારધારા સમજાવી અને જીવનના 16 સંસ્કારોને શુદ્ધ વૈદિક વિધિથી કરાવ્યું છે. ત્યારે જુઓ અમારો ખાસ અહેવાલ.
મારું નામ ગુણવંતભાઈ નારાયણભાઈ ગેલાણી, જ્ઞાતિએ બારોટિયું. આર્ય સમાજની અંદર 14 વર્ષથી માનદ સેવા આપું છું અને આર્ય સમાજનું મેઇન કર્તવ્ય જે છે એ અંધશ્રદ્ધા કેમ નાબૂદ થાય એની ઉપર છે. આ સંસ્થા મહર્ષિ દયાનંદ સરસ્વતીએ સ્થાપેલી છે, જેને આજે 150 વર્ષ અમે ઉજવીએ છીએ અને અત્યારે ચાલુ જ છે ઉજવણી. જેને માટે ટંકારાની અંદર અને અત્યારે હાલ હમણાં 2-4 દિવસ પહેલાં જ દિલ્હીની અંદર હોત એની ઉજવણી મોટા પાયે થઈ, જેમાં આપણા રાજ્યપાલ ગુજરાતના અને નરેન્દ્ર મોદી સાહેબ એ પણ ત્યાં મુલાકાત આવેલા અને ત્યાં એને પણ પ્રવચનને બધું આપેલું છે. અને ત્યાં 11,000 કુંડી યજ્ઞ હોતન ચાલુ ત્યાં થયેલો ને એ અત્યારે જે સમાપનને આરે છે. અને ખાસ કરી ને અંધશ્રદ્ધા કેમ નાબૂદ થાય એ માટે દયાનંદ સરસ્વતીના હંમેશા પ્રયત્ન રહેલા છે અને તેને એ માટે કાર્ય કર્યું છે. અને એના જે આર્ય સમાજ સ્થાપના કરી છે ત્યાં બધે આ પ્રવૃત્તિ ચાલુ છે. ભારત તો છે જ, ઉપરાંતના દુનિયાની અંદર પણ આર્ય સમાજની સ્થાપના થયેલી છે. અને ખાસ કરી ને એનું કાર્યક્ષેત્ર આપણે ગુજરાત કરતાં આઉટ સ્ટેટ એટલે કે પંજાબ, હરિયાણા, દિલ્હી ત્યાં વધારે પડતું છે. દયાનંદ સરસ્વતીનો જન્મ ભલે ગુજરાતમાં થયેલો છે, આપણે ટંકારામાં, પણ તેમ છતાં અહીંયા એનું કાર્યક્ષેત્ર બહુ ઓછું છે. પણ રાજકોટ આર્ય સમાજ આખા સૌરાષ્ટ્રની અંદર સંકળાયેલું છે અને ત્યાં અમે વગર ફીએ કોઈ પણ યજ્ઞ કે 16 સંસ્કારની વિધિ જે વૈદિક વિધિથી દયાનંદ સરસ્વતીએ જે બતાવી છે એ વિધિથી અમે દરેક સૌરાષ્ટ્રની અંદર કોઈનો કરવાના હોય યજ્ઞ કે 16 સંસ્કારની વિધિ તો અમે ત્યાં જઈએ છીએ. ને એની નોર્મલ ફી, આમ તો નહીવત જ ફી છે કે મફતની અંદર જ છે, એ રીતની અમે બધું કાર્યવાહી કરીએ છીએ. ખાસ કરી ને જે ગુજરી ગયા હોય એમની પાછળ જે આપણે દાડો અને જે પાણી ઢોળની વિધિ કરતા હોય એને માટે અમે એ લોકોને કહીએ છીએ કે ભાઈ, આ વસ્તુ જે છે એ સારું નથી, એમ કે એ નથી ઓલું, એ અંધશ્રદ્ધા છે એક જાતનું. એની બદલે અમે શાંતિ યજ્ઞ જે તમે ગમે ત્યારે એના 8, 10, 15 દિવસની અંદર કરાવી શકો છો, ની અમે નિઃશુલ્ક આવું ફ્રીની અંદર કરીએ છીએ. એમાં કોઈ જાતનો ખર્ચો નથી આવતો. ફક્ત ખાલી 500-700 રૂપિયાનો ખર્ચો આવે, જે પૂજાપાનો ઘી આ તે બધું ગૂગળ એને યજ્ઞ કરી અમે કરીએ છીએ શાંતિ યજ્ઞ, જેથી જે વાતાવરણ પર યજ્ઞ કરવાથી વાતાવરણની પણ શુદ્ધિ થાય છે. એટલે આ રીતના અમે 16 સંસ્કાર કરીએ છીએ. એમાં વિવાહ સંસ્કાર છે, જે 13મો સંસ્કાર છે એ પણ કરીએ છીએ. અને તેની અંદર અમે ફક્ત 7,000 રૂપિયા ફી અત્યારે હાલના સમય પ્રમાણે લઈએ છીએ અને 2 કલાકમાં એ વિધિ સંપૂર્ણ વૈદિક વિધિથી, જે વેદમાં બધા બતાવેલી છે એ વિધિથી અમે લગ્ન વિધિ કરીએ છીએ અને 16 16 સંસ્કાર વૈદિક વિધિથી કરીએ છીએ. છેલ્લે 16મો સંસ્કાર આવે છે અંત્યેષ્ટિ. અંત્યેષ્ટિ જે કરીએ છીએ એ સ્મશાનની અંદર જઈ ને અમે કરીએ છીએ. એનો પણ કોઈ પણ જાતનો ચાર્જ હોતો નથી. એમાં ફક્ત હવન સામગ્રી અને ઘી એ પાર્ટીએ લેવાનું હોય છે. બાકી કોઈ જાતનું અમે નથી પંડિતજીને કોઈ દક્ષિણા આ તે લેતા. અને એ વૈદિક વિધિથી એના શ્લોકો બોલી અને પછી ત્યાં અંત્યેષ્ટિ કરવામાં આવે છે. મારે અહીંયા 14 વર્ષ થયા છે. હું જ્યારે શરૂઆતમાં આવ્યો ત્યારે એ સમયની અંદર 400થી 500 લગ્ન વિધિ વર્ષની થતી. અત્યારે સંખ્યા મીંડી છે દર વર્ષે ઉત્તરોત્તર વધવા, તો અત્યારે અમે 1000થી 1500 અમે પહોંચી ગયા છીએ. એટલે દર વર્ષે અમે 1000થી 1200, 1500 લગ્ન વિધિ અમારા બંને આર્ય સમાજ થઈ ને એટલી વિધિ થાય છે.